92માં વાયુસેના દિવસના ઉપક્રમે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મુંબઈ મેટ્રો લાઇન 3ના બીકેસીથી આરે જેવીએલઆર સેક્શન વચ્ચે કરી મેટ્રો યાત્રા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈ મેટ્રો લાઇન 3ના બીકેસી, બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સથી આરે જેવીએલઆર જોગેશ્વરી વિક્રોલી લિંક રોડ સેક્શન વચ્ચે મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરી. આ પ્રસંગે પીએમ મોદીએ મેટ્રો ટ્રેનને હરીઝંડી બતાવી અને મુસાફરો સાથે વાતચીત કરી. મુંબઈ મેટ્રો લાઇન 3 એક મહત્વપૂર્ણ જાહેર પરિવહન પ્રોજેક્ટ છે, જેનો ઉદ્દેશ્ય મુંબઈ શહેર અને ઉપનગરો વચ્ચેની મુસાફરીને સરળ બનાવવાનો છે. આ લાઇનમાં કુલ 10 સ્ટેશનો છે, જેમાંથી નવ સ્ટેશનો ભૂમિગત છે. આ મેટ્રો લાઇન સંપૂર્ણ રીતે કાર્યરત થવાથી દરરોજ લગભગ 12 લાખ મુસાફરોને સેવા આપવાની અપેક્ષા છે. આ પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે અને ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ પીએમ મોદીની પ્રશંસા કરતા જણાવ્યું કે વિકાસ અને વિશ્વાસ મોદી સરકારના બે રૂપ છે. તેમણે વધુમાં જણાવ્યું કે મુંબઈ માટે આ દિવસ મહત્વપૂર્ણ છે. આ મેટ્રો લાઇનથી મુંબઈ અને થાણે વચ્ચેની મુસાફરી વધુ સુગમ બનશે. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે મુંબઈ મેટ્રો લાઇન 3ના આ નવા સેક્શનના ઉદ્ઘાટનથી શહેરના પરિવહન નેટવર્કમાં પરિવર્તન આવશે. આ મેટ્રો લાઇન શહેરના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેમણે વધુમાં જણાવ્યું કે સરકારના સપના અને મહત્વાકાંક્ષાઓ વિકસિત ભારત પર કેન્દ્રિત છે. મેટ્રો યાત્રા દરમિયાન પીએમ મોદીએ સ્કૂલી બાળકો અને મહિલાઓ સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓ અને સૂચનો સાંભળ્યા. આ પ્રસંગે પીએમ મોદીએ જણાવ્યું કે મેટ્રો લાઇન 3ના આ નવા સેક્શનના ઉદ્ઘાટનથી મુંબઈના યાતાયાતમાં સુધારો થશે અને મુસાફરોને વધુ એક સુવિધા મળશે.